ઘર વખરીનો અનોખો સેલ આપણા વિસ્તારમાં ઓપન થઈ ગયો છે. કોઈ પણ વસ્તુ લઈ જાવ અહીંયાથી વીસ વીસ રૂપિયામાં મળવાની છે. જોઈ લો, હવે આપણા વિસ્તારમાં આવી ગયો છે. કઈ જગ્યાએ છે, કયું લોકેશન છે, બધું જ આપણે ફૂલ વિડીયોમાં જોવાના છે.
બહેનોની લાઈન લાગેલી છે,
અને આજે કઈ કઈ વેરાયટી છે એ પણ જોવાની છે. જોઈ લો, બહેનોની પડાપડી થાય છે આમ ખુલતાની સાથે જ. ચલો આપણે વિડીયોને અહીંથી સ્ટાર્ટ કરીએ.
વેરાયટી છે. જો ભાઈ, વટવા વિસ્તારમાં આપણે ઘર વખરીનો વેરાયટી લઈને આવ્યા છે, ફોરમ સ્કૂલની એક્ઝેક્ટ સામે. જો આ જોવા મળી જશે તમને અહીંયા. હવે અંદર જઈને તમને બતાવીએ, ચલો કઈ કઈ વસ્તુ છે. ચલ આવી જાઓ ભાઈ.
તો
શું કેવું કરણ ભાઈ બી સાથે જો ભાઈ.
બસ હવે આયા છે અહીંયા, પહેલી વખત આવી રહ્યા, જોઈએ અંદરનું કેવું કલેક્શન છે.
અને ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી ભાઈ, એટલે કે વટવા વિસ્તારમાં લઈને આવો.
હા, અને અહીંયા બધી જ વસ્તુ એ ટુ ઝેડ વસ્તુ વીસ રૂપિયા થી શરૂ થાય છે.
ચલો જઈએ હવે. જોઈ લો ભાઈ, જોતાની સાથે તમને જોવા મળી જશે.
એક તે પાડ દે ઉધી આ ચાલુ આપણે માલ ભરલાવતે ને ડબ્બા રાખજે નહીં તો
માટે લઈ લો.
ઉતારવા લઈને કાં વધારે જોઈએ.
જો લો ભાઈ, આવા અલગ અલગ વેરાયટીના કુંડ મળી જશે. અલગ અલગ વેરાયટીની કુંડ છે. આ પણ જો વીસ, આ પણ ત્રીસ, વીસ ત્રીસ. આ વસ્તુ પણ તમને વીસ રૂપિયા મળી જવાની છે. આ છાબડી છે એ પણ વીસ રૂપિયામાં છે. આ પણ અલગ અલગ વેરાયટીની કુંડી એ પણ વીસ. આ ટેબલ કો સ્ટૂલ કોનાનું એ બી વીસ, આ બી વીસ. જો જો આ પણ વીસ. આ છે એ પણ તમને વીસ વીસ રૂપિયા મળવાની છે. અલગ અલગ વેરાયટીની બાસ્કેટ છે, જો યુનિક યુનિક વેરાયટીના, એ પણ તમને વીસ વીસ રૂપિયા મળવાના છે. જોઈ લો, આ લો કે આ લો કે પછી આ લો કે આ ટાઈપની લો, કોઈ બી લો, જો એ બધી વસ્તુ મળવાની છે. જો અલગ અલગ વેરાયટીના બાસ્કેટો છે એમાં. પછી આગળ તમને બતાવીએ છીએ, આ બધા બાસ્કેટ જ છે. આ મસાલા છે અલગ અલગ વેરાયટીના, એ બી તમને મળવાના છે વીસ. એમાં ઘણી બધી વેરાયટી છે. જો નાના મોટા ડબ્બા બી છે, કઈ બી વસ્તુ ઉપયોગ કરવી હોય એવા ડબ્બા પણ છે, એ ડબ્બા તમને મળી જવાના છે ઓનલી ફોર વીસ. જો ઘરે લઈ ગયા હો તો ભાઈ આ અલગ અલગ વેરાયટીના સ્ટેન્ડ, આ ગોળ ડબ્બા, નાના ડબ્બા, મોટા ડબ્બા, ચોરસ જાર, ગમે તે વસ્તુ કહો એ બધી વસ્તુ મળવાની છે ઓનલી ફોર વીસ વીસમાં. જો એક ત્યાંથી અહીંયા સુધી જો. આ જો આટલે લગીન છે છે આ વ્હાઈટ, નોર્મલ, નાના મોટા જે જોતા એ મળવાના છે. જોઈ લો, મોટા મસાલે કોઈ બી શાકભાજી મૂકવા માટે નાની ડોલ છે, આ ગોળ ડબ્બા છે, આ ચોરસ ડબ્બા છે, ફૂલ વેરાયટી છે. જો જે આ ટાઈપની વેરાયટી પણ મળી જશે. આ પણ જો જોઈ લેજો, એમાં પણ ફૂલ વેરાયટી, અલગ અલગ વેરાયટી મળી જવાની છે એમાં પણ. અત્યારે ઉનાળો આવ્યો છે તો બોટલો બી જોઈશે તમને, તો બોટલો બી છે. જો અલગ અલગ વેરાયટીની બોટલો છે, જોઈ લો. બોટલો તમને જોવા મળવાની છે અલગ અલગ, ઘણી બધી છે એમ, ઘણી બધી વેરાયટીની છે, અલગ અલગ વેરાયટી. જો જેવી માંગો એવી વસ્તુ મળશે. જો એમાં બી ફૂલ વેરાયટી છે. પછી આ સાઈડ પ્લાસ્ટિકની વેરાયટી તમને બતાવી દઈએ, એ બી તમને મળશે. અલગ અલગ વેરાયટીના કંપાસ છે. જો એમાં બી ફૂલ વેરાયટી.
એ ભાઈ,
ગાડીવાળા ગાડીવાળા કંપાસ ભાઈ જોઈ લો.
ગાડી વાડી.
આવા બાઇકવાળા બી મળી જશે, એમાં બી ફૂલ વેરાયટી છે, ફૂલ સ્ટોક છે, અલગ અલગ વેરાયટી મળવાની છે. આવા તાળાવાળા ગલ્લા છે, નાના છોકરાઓ માટે સ્પેશિયલ આ સ્ટીલના છે, જો કે જોરદાર વેરાયટી છે. બાકી આ આ નાના મોટા કપ છે. જો આ બધી વસ્તુ મળવાની છે. આ સ્ટેન્ડ કો, એમાં પણ અલગ અલગ વેરાયટી જોઈ લો. બ્રશ મૂકવું હોય, સાબુ મૂકવા હોય, એના માટે બી ફૂલ ફૂલ વેરાયટી છે. જો આ સાબુ મૂકવા માટે અલગ, એમાં બી અલગ અલગ ડિઝાઇન, સેટ, કોમ્બો. આ બીજો સાથે આવા જોતા તો આવા પણ મળી જશે. કૂચા જોતા કૂચા બી અહીંયા મૂકેલા છે. આ ડસ્ટબિન છે, પેગવિન ડસ્ટબિન, આ આની ખાસ જરૂર પડતી હોય છે, એ બી વીસ વીસ રૂપિયામાં છે. આ જો આ લેવા જાઓ ને તમે, એ બધી વસ્તુ વીસ વીસ રૂપિયા મળવાની છે. એમાં બી કેટલી બધી વેરાયટી છે કૂચામાં. જો તમે કૂચા છે, પિત્તળની વાસો ઘસવા માટે અલગ, લોખંડની વસ્તુ ઘસવા માટે અલગ, બધી વસ્તુ ઘસવા માટે અલગ, સ્ટીલની વસ્તુ ઘસવા માટે અલગ. જોઈ લો, બધી કેટેગરી મૂકેલી છે, અલગ અલગ કેટેગરી છે. શરીરમાં ઘસવું હોય, નાહવા માટેના બધા અલગ અલગ વેરાયટી છે. એમાં પણ ફૂલ વેરાયટી છે. જો આ બધી વેરાયટી બી તમને જોવા મળશે. જો નાના મોટા બાસ્કેટ છે, એ બધી વેરાયટીમાં ફૂલ વેરાયટી છે. એમાં બીજો એમાં કેટલી બધી વેરાયટી છે. આ બરફ મૂકવા માટેના અલગ અલગ વેરાયટીના ટબ છે અહીંયા. એ કેટલા બધા ટબ છે જો ખાલી. પછી અલગ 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 વેરાયટીની જાર બતાવીએ તમને. જો આખી જારની લાઈન છે, અલગ અલગ મળશે. એમાં તમને અલગ અલગ ડિઝાઇન મળશે. આ જારની કેટેગરી એમાં આખી અલગ અલગ પડશે. આ ટાઈપની જોઈશે, આ ટાઈપની આવી જોઈશે તો આવી, પછી આ ટાઈપની જોઈએ તો આ ટાઈપની. જો અલગ અલગ જાર છે, એ પણ તમને મળી જવાની છે. આ ટાઈપની બી મળશે. જો આ ટાઈપના ડબ્બા કહેવાય, મોટા નાના મોટા જાર, એમાં બી અલગ અલગ ડિઝાઇન. એમાં બી આ સેટ, આવા નાના સેટ બી જોઈતા હશે તો બી મળી જશે. કિચન વેરમાં ઉપયોગમાં આવતી બધી વસ્તુ છે અહીંયા. જો એમાં બી અલગ અલગ કલર છે. પછી આવા ગોળ ટાઈપના ડબ્બા જોઈતા હોય તો બી મળી જશે. આ સેટ છે. જો હવે આગળ જોઈએ છે,
ना चला बाबू सृष्टि इधर आ।
અલગ અલગ વેરાયટીના સુપડી હોય. જો હેંગર છે, એ પણ મળી જશે. જો આવી ટ્રે પણ મળી જશે. આ ટ્રે પણ તમને મળી જશે.
नहीं नहीं तुम लोग ऐसा करना, मैं बोली नहीं थी नहीं छोड़ने का।
જો આ ટાઈપની વેરાયટી છે.
कपड़ा टंगाने वाला एंगल तो आंटी बोल रहे हैं।
જો આ ટાઈપના ડબ્બા પણ મળી જશે. આવી આ વેરાયટી જોઈતી હશે તો બી મળી જશે. જો કેટલી જોરદાર છે. એમાં બી અલગ અલગ વેરાયટી રહેવાની છે. આ સાફ કરવા માટે આ ચકલી છે, એ પણ તમને મળી જશે. અને જોઈ લો કેટલી બધી વેરાયટી છે. એકથી એક વેરાયટી તમને મળવાની છે. આદુ છીણવા માટેનું મળી જશે, આ કાચ જોવા માટે મળી જશે, આ વેલણ છે, બધી વસ્તુ અહીંયા મળી જવાની છે. બ્રશ છે, એમાં અલગ અલગ વેરાયટી રહેવાની છે આ બધી.
આમાં તાર રમવા તારી જેવું રમવાનું કઈ નહીં.
બાકી આ પણ અલગ વેરાયટી છે. જો આ વેરાયટી બી છે, આ સ્પ્રે મારવા માટે બી છે, આ નાની ગળણી પણ છે, પીઝા કટ કરવા માટે, સેન્ડવિચ કટ કરવા માટે, કેક કટ કરવા માટે આ અલગ અલગ સેટ પણ છે. જો પછી આ બોક્સ, મલ્ટીપર્પઝ બોક્સ એ પણ છે. ગરણી છે અલગ અલગ વેરાયટીની, સોરી છે, કાંસકા છે. સ્ટીલની વેરાયટી તમને બતાવી. જો સ્ટીલની વેરાયટી પણ તમને ઘણી બધી વેરાયટી મળવાની છે એક જ જગ્યાએ. જોઈ લો કેટલી બધી વેરાયટી છે એક જ જગ્યાએ. જો નાની મોટી કાચની બોટલો છે, જાર છે, નાની મોટી જાર છે, ચોરસ જાર, લંબચોરસ, ષટકોણ, જેવી માગો એ વેરાયટી તમને મળવાની છે અહીંયા એક જ જગ્યાએ. યુનિક વેરાયટીના અલગ અલગ કપ મળી જવાના છે. જોઈ લો કાચની બધી વસ્તુ મળવાની છે અહીંયા. એમાં બી કેટલી બધી વિશાળ કલેક્શન છે. જો આવી મસ્ત મજાના યુનિક ટાઈપના કપ પણ તમને મળી જવાના છે. જો ગજબની વેરાયટી છે એમ, અલગ અલગ વેરાયટી મળી જવાનો છે. ઘણી બધી વેરાયટી રહેવાની છે, ઘણી બધી સાઇઝ, ઘણી બધી વેરાયટી એક જ જગ્યાએ મળવાની છે. અને ખુલતાની સાથે જ ભાઈ જોઈ લો, આવો ઘર વખરીનો અનોખો સેલ ચાલતો હોય ને તો ભાઈ જ્યાં બહેનોની લાઈન લાગેલી જ હોય. જોઈ લો કેટલી બધી કેટલી બધી લાઈન લાગેલી છે અહીંયા, ફૂલ વેરાયટી છે. જો અલગ અલગ વેરાયટીની મેલામાઇન ક્રોકરીની વસ્તુઓ તમને મળી જવાની છે, જેમાં ડીશ છે, ગોળ ડીશ, ચોરસ ડીશ, યુનિક ટાઈપની બાઉલ, ષટકોણ આકારની ડીશ, ગોળ ડીશ, જેવી માગો ને એવી ડીશ તમને મળી જવાની છે એક જ જગ્યાએ. અને કેટલી બધી વેરાયટી છે એક જ જગ્યાએ. જુઓ તમે ખાલી આટલી વેરાયટી તમને મોલમાં બી લેવા જશો ને તો આટલી સસ્તી નહીં મળે, આટલી બધી એક જ જગ્યાએ તમને જોવા નહીં મળે. કેટલી બધી વેરાયટી છે જુઓ ખાલી તમે. એ આ ટાઈપના યુનિક કટરો પણ તમને મળી જશે. જુઓ આ બધી વેરાયટી તમને એક જ જગ્યાએ મળવાની છે. જોઈ લો કેટલી બધી વસ્તુઓ છે, સ્ટીલની બધી વસ્તુઓ છે. જો સ્ટીલની પણ અલગ અલગ વસ્તુઓ છે, ઘણી બધી વેરાયટી મળવાની છે જો તમને એક જ જગ્યાએ. જો અમુક વસ્તુના ભાવ અલગ અલગ રહેવાના છે, જેમ કે લખેલા છે ઉપર ત્રીસ, વીસ, પચાસ, સિત્તેર, એકસો વીસ. આ મોટા મોટા ડબ્બાના આખા સેટ છે અંદર, એ બી તમને એકસો વીસ રૂપિયા મળવાના છે. ને અહીંયા આવો એટલે બિલ બિલ ફળાય ને અહીંયા ભાઈ તમને જોવા મળી જશે. એમાં તમને બધી વસ્તુ આલવાની હિસાબ કરીને તમને બધી વસ્તુ આલી દેશે. જોઈ લો અને પડા પડી એ બી ખુલતાની સાથે જોઈ લો.
ડોલ તગારા ફકત ત્રીસ જ રૂપિયામાં જો.
કવર કરી લીધો.
હા, સાબુ છે, ફિનાઇલ છે, લિક્વિડ છે, વીસ વીસ રૂપિયા ખાલી જો.
ફટાફટ તમારા ફેમિલી મેમ્બરમાં આ વિડીયો શેર કરી દો અને સેલ લિમિટેડ સમય સુધી છે, તો આજે ને આજે વિઝિટ કરો. લોકેશનના કોન્ટેક્ટ નંબર ઉપર આવે છે. આવો સેલ ભાઈ વારંવાર નહીં આવતો. કોઈ પણ વસ્તુ લો વીસ વીસ રૂપિયામાં. અને જોઈ લો કેટલી બધી વેરાયટી છે. પાંચ હજાર કરતાં પણ વધુ વેરાયટી એક જ જગ્યાએ તમને જોવા મળવાની છે. ખુલતાની સાથે જ બહેનોની લાઈન લાગે છે.